હા, વાત તો હું સવારે વહેલો ઉઠ્યો તો, તાર 4 વાગે ઉઠ્યો તાર. અરે નકયા મારા બાપુ ખાઈ જાય બધું બહુ સાફ કઈ રોટલો બોટલો બધું ખાવાનું તો ઘણો નંબર છે માં જેમ આમ ખાવું પડે વહેલા ઉઠીને તા ચા બા બધું પીવું પડે, તાર મજા તા મારા બાપાને તો વાત જ ના થાય, ખાવાનું તો નંબર એ એક નંબર. હમ
તારો ભા કો કોમ ધંધો છે કે નહીં? કો કોમ મે મે રકે મે મે મેક દે, રકે મેક દે.
હમ પણ ચા પીવા કો
આ બડા મે બોય મેક મે તું મેક કમા મેક દે, રકે મેક દે.
ના બાબા ચા પીવા મને
આખો દારો બસ બે ટાઈમ ખાવું છે, ખાવું છે. મે મેલ કોમ ધંધો કોઈ કરવો નહીં ને બસ આખો દારો માન ભરવાની ધીભરવાની જ રાખવી છે.
પણ થોડી ચા પીવા બાપા.
હેતરમાં કેટલું કોમ છે લ્યા?
તે કોમ તું કરી શાંતિથી ના એ કોમ
હે હું કેટલી નેખો સરાય, તું શું કરતો તો આટલી કર કે છે?
ચા આપી હું.
આખો દારો બસ માન બધા બસ બાજરીના રોટલા જ ઇટકાતા પેધ્યો છો. બે ટાઈમ ખાવું ને ઊંઘી રહું છે.
હા હા, તાન શું હતા ખો ચા
અલ્યા હું તો હવાળાનું ખાધું નહીં એટલે વાત કરી છે.
તાન કોઈ મીઠા કોઈ તાન કોઈ ખાધું ના વારે
કોમ ધંધા લાગી જાવ ફટફટ.
ખાવું પડે આમ વતન ચા પીવું
4 વાગે એવું લે ઉઠી છે વહેલો વહેલો અને ધારા તાર શેરો કાઢવાની હોય છે.
તે કોઈ મોબાઈલ ના શું આવે વેલો ના શું
ના કહું છું ને અમારે 10 વાગે ખા મોડા.
પછી તો શું ખાવાનું કોઈ વસ્તુ નહીં પાછા તો બહુ સાફ પટી જાય
હારા હમણાં બાજરી રોટ કેટલો દરાય તો પટાઈ દીધો તમે. માંદ બધો મની મતો
તે પણ બાબા ખાવું પડે ના ખાવું પડે મારે?
કોમ મારે કરવાનું હોય કે તમારે કરવાનું હોય?
તે અમે કોમ નહીં કરતા, ખેતરમાં બધું ખાઈએ છીએ પોઈન્ટ બોઈન્ટ નીકળતા થોડો થોડો ચાલ આલો.
એ તમે હે હે સાબડી મેં દે. તમારે કેટલી રોટલીઓ બનાવી હતી?
હા, રોટલી તમે પટી ગઈ બધી ખાઈ ગયા?
હે મેં દે હે નો આભાર.
હા,
પેલા વેવાઈ ને આવે છે પાહા
ત્યાં આવી છે
નેકર્યા છે ઘેરથી ટેલિફોન આવ્યો તો.
તે હું કહું બાબા આપણે ખાવાનું ખાવાનું કોક જોવાની બનાવવા માટે.
બસ ખાવાની જોવા રાખો, મહેમાનને નહીં ખવડાવવાનું.
હા, તે કયું ખાવાનું તો જોવા ના જોવા કહું મહેમાનો ના ખાવું પડે.
ગયા જા રંભુજી ઘરે ગોટોનો લોટ લેતા ભજીયા પાડીએ, આ ખમણ પાડીએ સર.
પણ અને બીજું ખમણ તે પણ એ બરાબર, પણ એ લે ખરા, એ બધું ખાઈ ખરા, એ ખમણ ખાઈ
હા જી, આપણા મહેમાનની રીતે મહેમાન કરતી રહેવું પડે.
તો ત્યાં લાવ્યા હતા, લઈ આવતા પૈસા આપો, હું લઈ આવું ગોટા બોટા.
બાકી લીયા જાહેર
બાકી
લે
રોટલા છો
આખો દારો બસ બધી ધંધો જ આ કરે છે. હે
રોટલો
અરે આ હમુ તો 4 વાગે ઉઠે છે રોટલો ખાવા. ગમે ત્યાં લઈને ફર ભાઈ.
હા.
ભાઈ આવી એટલે બધું તૈયાર કરું, બાન બાન લાવી દઉં, ભજીયા ભજીયા બનાવું, કમા ખમા બમા પાડીએ.
આ વેવાઈનો ફોન આવ્યો છે. હા, અમારે તો બસ ખેતરમાં હેડવું નહીં, એના પછી બસ ઘેર હેડે એટલે નાટક કરવું છે.
ખબર કા લડા પર કહેતા જઈએ.
હા. કોના?
હા, હમણાં.
લે ને કહેતા લે બેટા, હડ હડ હડ. આમ શિકાર ઘેર આ લે ઓય છે બેટો.
આ લે હેડો કહી દઈએ.
હડ. હું વેવાઈ ના વાળી. હા, બાજુ ફોર એટલા પાણી પાણીમાં પીવડાવું.
હા.
હોભળા છે?
હા.
આ ભાઈને ને ભાભીને કહી દે કે વેવાઈનો ફોન આવ્યો છે.
શું કરો? હા, કેવી ધોતી હતી કહું.
બોલો.
આ બધા આવજો થોડા.
હા કડવાભાઈ બોલો.
તો વેવાઈનો ફોન આવ્યો છે
હા,
કે આપણે વળી કાલ પમદાર જવાનું થાય છે, કે હું કાલ તો નહીં પણ આજનું રાખો, કે આજે જવાનું છે, બે જણ તૈયાર થઈ ગયો.
હવ
અત્યારે
હવે
હવ જઈને આવતા રહીએ કે.
હા તે વાંધો નહીં હેડો, તે અમે તો આ હાથ પગ ધોઈને અમે રોધવાન કરતા હતા.
ના રોધવા નહીં તો ફોનમાં કીધું કે ખાવાનું કે ચો છે તે બનાવીએ જમવાનું તો ચોકન છે તે ભેગા થતા એ વળી શું છે, પછી ના હોતા બે દાડામાં ગોઠવી નાખીએ છે.
ઓવા. હા તે વાંધો નહીં હેડો, તે આઈએ હેડો, અમે ઘેર આવીએ ને.
હા આવો ઘેરે
હા, ડાયરેક્ટ ઘેરે જાઓ.
એ હાર હેડો, ઘેર જ આવીએ.
બે જે તો જઈ લ્યા આજે તો મોનામ ભેગો.
અને વાપરો કે ભાઈ કહું કાલ ના હોય તો એકો આલજો.
હા, લઈ જજે, કોઈ વાંધો નહીં.
હો લેજે તું ફટાફટ જે લેવાનું હોય લઈ લેજે તારે
હા, લઈ લે લે બેટા, પાછો પડે, પાછો પાછો.
લેડો. હજુ તો ઘેર જઈને હજુ લુગડા બદલવાના છે. અરે રિક્ષાવાળાને કીધું તમે?
ના હોય તો કાલે થોડું ગારોતરું છે ને, બે દાડા બાફી નાખ.
હા,
તાણા મને તો એને બાપડાને ખબર આવી નહીં.
મોડું થાય.
ગમે તે પણ વેવાઈ ના જવાનું છે, થોડું ઠાઠ માઠ તો રહેવું પડે. હડો કઈ જાય તો બહેરોનો પાર નહીં આવતો. બસ પોછો પાડવા બેસી જાય છે દર્પણ આગળ, કોસકો મોટો લોબો લઈ.
શાંતિ રાખો કોણ થોડી.
અલ્યા પણ મોડું થાય છે, પછી છાણ પોકશું પેલા વેવાઈ ના.
હાય, આ ખોલજો, ખુલતી નહીં. ખોલ્યા લોકો સમજ વગર.
એ હગું કરવા નહીં જવાનું, તૈયાર થો સાથે એ હું હાલ ઈ બદલાવાનું છે ને, હું 80 વર્ષ થયો ને.
આ હાલનો એને બદલવા દીધો તમને. ના ના,
લો
લાવો ને લગાઈ દઉં હું. નકરું બોલ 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 આખો દારો.
લેડો કડવા ભાઈ.
આવ, તૈયાર થઈ ગયા?
અલે આયો
હા લે હેડો
લે કમર વાગ નહીં નાકા તે કામ કર. હાલ લાઈન શેડે નખરંગ વાન શીશીએ બોજી દે એટલે જઈને રંગજી.
નહીં રંગી, શાંતિ રાખો હવે.
હા હું
કડવા ભાઈ, હું કહું આપણે
હાલો નહીં બદલવો.
ના, બરાબર છે, હેડો કહો ચાલવાનું.
વેવાઈને વાત કરજો, કેવું છે હોમાં બધું માણસો સેવો.
હા એ તો પણ અને હોભળ, અત્યારના છોકરોને કોઈ કીધા જેવું નહીં, બરાબર?
હા
એટલે તું છોડીને પૂછ્યું તું કે મારા ભત્રીજીને પૂછ્યું કે જો હગું કરીએ છે ને પછી કાલ ઉઠીને નેણીઓ ના ગાતી પાછી કે
બરાબર. ઓ
ઓવે પાછો પૂછ્યું તું, કીધું
ના ના, એ તો સંગીન વાત કરી આપણે.
એ સંગ એવું કીધું
તું અમે.
સંગી કે કશો તો નહીં બાપા, કે તમે જે કરો એ સહી.
તમને ગમે એક, બરોબર?
હવ
હા, તમને ગમે એ ખરો.
હા તો બરોબર, પણ પેલા આપણે
પણ કરીએ અમે પાછળથી પાછા ડાખા ઊભો થાય પછી શું કરવાનું આપણે?
ના ના, એવું નહીં.
મારી કંકુને પરણાઈ છે અને લગભગ 1.5-2 વર્ષ જેવું થવાય, બરાબર?
કીધું તું. હમ.
પણ પેલા આપણે વેવાઈને પૂછીએ કે ભાઈ આર્ય ઘર શેવું છે, આપણે એ જ ગામમાં હગું કરવાનું છે કે?
હા હા, એ જ ગામમાં આપણે હગું કરવાનું એટલે.
એટલે જો પૂછે તો હું પૂછ્યું, તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. વેવાઈને આપણે કહી દેવું ભાઈ અમારે થોડી આ જગ્યાએ આ ઘર શેવું છે ને શેવું નહીં, પૂછી લઈએ.
હવે એ તો કશો વાંધો નહીં.
હા એ તો વાત કરી છે હું. હડો તમે હેડજો,
એ તો બધું અમે તમારા ઉપર છોડી દીધું, તમે મોટા
એ તો ચિંતા નહીં.
લે હેડજો.
છો, તમે કૂટી લેજો બધું.
અને હોભળો
શું સફાવ તમારે?
થો આગળ, જો થો આગળ, આમ ભાઈ પાછળ એક આદમી આગળ
હા જો જતા રહેજો. બધી વાતે આગળ આગળ આગળ.
તાને હું
આ નકરું બક બક કરો, મને કંટાળો આવે છે.
ભાઈ તમે યાર.
હેડો.
આ છોકરો એ કેટલો રહ્યો, આ ડોમરો ગલ્લા મેકલ્યો છે તે લ્યા જલ્દી કહું આય મહેમાન આવશે, મહેમાન આવશે. હવે મહેમાન ને પા ખટપટિયા છે, વળી બનાવી ના આવે તો પા મહેમાનને લાગુ કે તખાજીએ કોઈ ના કર્યું, એટલે મારા મહેમાનની રીતે તો રહેવું પડે કે ઘણા દારે પા આવો. ઉત્તરાયણનો હમો વાયરો આવે છે કે એટલે ઓલવાઈ જાય છે. હા, એ તૈયાર તો થઈ જાય છે. બા છોકરો આવા ડોમરો એટલે મોય ટોમેટું ને કોથમીર ને બધું સમારીને મોય નાખું લાગવું જોઈએ ભાઈ ને કે તખાજીએ દાળ બનાવી, રગડા જેવી જાડી દાળ બનાવી, આમ થાળીમાં લઈ ખયા પર બાજરીનો રોટલો મોહળવાની ખબર પડે એ વાત. હા તો હા સરસ.
બાપા લે લાયો કોથમીર મરચો
અરે તું શાનનો ગયો તો લ્યા?
ટોમેટો. વાત આ કહું છું ગલ્લા ગાય ગઈ જબર લાલ લાગી હતી તાન.
રકેબીને લા હેઠ, રકેબી લેતા દાળ બાર સાકવી હેઠ.
હા ડાયરેક્ટ નકરી ડાયરેક્ટ ચાલે બધું થઈ જાય.
નાખું નાખું પેલી રકેબી લા પે અમારે દાળ સાખવી પડે, તને ખબર ના પડે. બે ભાઈને લાગવું જો કે તખાજીએ દાળ બનાવી છે. લે હરખી પાસે છેલ્લી વાર છે ઈ. તો આ છોકરો છે ને ઓને કોઈ ભલી વાર નહીં.
લ્યો
આ ફૂંકજે થોડો ધૂલો. અરે આડે ભરા ભરા લે. અલ્યા આ ડીશ નથી કે દાળ શાખવાની કહું છું તને. રાડે જે રાડે તું કોઈ ભલી વાર લાવ નહીં રવા દે, હું નાખું છે.
ચાલો. ઓહો બાબા, તમે તો બહુ બધી બે કઈ દાળ વધી છે.
હા
દાળ તો માપણી કરવાની હતી, વધારે ના કરાય કોઈ તમે તાન.
તને ખબર ના પડે છોકરા, તો ખૂટતું ઓટતું હોય તો કોકના ઘેર પછી ના હોય વાટકો લઈને બટાકો શાક લેવા જવાય.
હા તે પણ
બની શકે રગડા જેવી જો.
બરોબર છે પણ. હા બાબા, દાળ ટોપ નાખી દો, ટોપ નાખી દો.
લાય આપણો બાન લાય લાય નાખ તો મોય નાખ, હજી ખદારવી પડશે.
બસ ચાલશે કહું છું, ચાલે તો બરોબર છે.
હા હા તો જોવ
જો હા શું કહું તને.
આપણે નહીં જોવા પછી, આપણે નહીં જોવા પછી બકાજી.
હા જુઓ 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 ને દાળ જુઓ.
બાબા જોજે લે, એવું કરે છે પાવ.
હા કોઈ ના બે તો બોલો.
એ સાબડી પાસે બેહી રહ, સાબડી પાસે બેહી રહ.
હું ખાલી સાંભળી જોતો હતો
એ પેલી ડાલા ઉપાડીને હેડ મોયમ. હું ના કહું છું લ્યા કે એ ખાટલા તાર માન બધો ઊંઘો નહીં. આ જોજે, આ બીજો નથી મારા ખાટલા લાંબા પડે છે.
તે પણ તને નવો લાવતા
પેલું દાંડું લાય તો પેલું આ બાટ લાય. મહેમાનો આમાં હાલ આવી જાય હમણાં.
લાવી છે તો દાળ
આ મારે બીજો ઘેર ખાટલા માગવા જવાનું. લાય ઉપાડી લાઈ દે આ બાદ મોય. હું તું ઉપાડે તો નહીં, હું કરીશ
બેઠી છીએ. હા હા બોલો
આવો જમાઈ.
શિખર, હું કરીશ?
શું છે તમારા બાપુ તા?
બાબા આયા.
એ આવો આવો બારો
હા હા, મેલો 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 મેલો.
બેહો બેહો.
રસોઈ બનાવી.
હા હા હા, બરાબર.
જમાઈ
હા
હા
મજામાં છો કા?
હા હા મજા મજા.
હા હા,
એ આવો આવો આવો,
રામ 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 રામ.
શું છે કે મજામાં?
રામ રામ રામ, મજામાં મજા.
બસ મજા.
છોકરા પોણી પોણી આલજે.
બે લે, બે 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 લે લે લે, બે
ના ના, બેહો બેહો, અમે તો કાયમથી બેહેલા જ છીએ.
લે પાણી.
બે બે.
આય આવો,
હા આયા. મજામાં છો કા?
હાવ
સારીઓ બારીઓ લુખી દે.
હા
મારા કંકુ કરે છે?
હવે સારે ગયો છે.
હમ
હોવા, હું તો યાર ખટકા વાળો પાહો.
બરાબર બરાબર
છોકરા હતા દુકાન મેકલી દીધો કે બે ભાઈ ને આવશે તું કહું જાહેર લીયા કહું જમવાનું બનાવવું પડે કહું.
ના ના, બરોબર.
બરાબર.
ચાલો, તમે તો અમારા અડધો કલાક કાઢવો હતો એમાં.
ના ભલા આદમી યાર, મારી તમે શોથી આપવા યાર મહેમાન ગતિ. હા
આમાં વેવાઈ છો તો રોજ આવવાનું તો રહે જ કે.
અને હોભળો કે ખોટું મોડું કરવું ના કરતી હું કહું છું.
હા, ટેલિફોન કર્યો તે?
ઓહો, એ પછી આપણે મારા નાના ભાઈને આપણે પશાન સોળીનું આપણે સંગીનું હગું કીધું છે તે વાત આવી છે, તે તમને પૂછ્યા વગર એમને તો ડાયરેક્ટ શું કર હું ગોઠવી દઉં.
હા
એટલે હું કોઈ પેલા ના હમાસારો હોભળું કે ના વેવાઈને પૂછવા દે કે ઘર સેવું છે ને માણસો સેવો હશે પાછા આપણે
હો હો, એ શું નામ છે ભાઈનું પછી?
એ ઓન નામ યાર રૂપસંગજી.
રૂપસંગ, રૂપસંગજી.
ઓવા ઓવા પેલા પેલા રૂચુબા.
કલ્યાણજી. કલ્યાણજી ભાઈ તો નહીં?
ઓવા ઓવા એ તો માસી તો
અરે રે રે, તમે વાત ના કરો,
હા,
તા તો માસી.
મારા જેવું ઘર, ખાતું પીતું ઘર ભલા આદમી.
ઓવા
હા,
હા ને
તા સુખી છે
તો બસ
સુખી યાર, ખાતું પીતું ઘર.
તે કોમ કરો, જમવા બમવાનું તો
તા ટ્રેક્ટર બેક્ટર બધું.
બનાવી દીધું છે ખાવાનું તો.
ઓવા
પેલા જઈએ આઈએ આપડે તો.
તે
આ થોડું ઘણું થોડું બે હો, અને થોડું
એટલે
ના ના, પણ હોભળો કે આપણો
દાળ તો સરી જઈ છે. હા હા
હું કહું છું કે અમારે પાસે મોડું ઘેર ભેંસોનું બેસોનું પાછું સાર પૂરો કરવું પડે કે એટલે ફટ લઈને ખાલી અમે નદર અંદર કાઢતા આવીએ, ઘર બર જોતા આવીએ
હોવા, હા બરાબર.
ચાય નહીં પીવું,
અને પછી સાય નહીં, કારણ કે પહેલાં હજી તો હગું કર.
હવે હોભળો, એ રોટલા બોટલા ખાવા ના બેહાય.
ના ના ના, આપણો હોય ખાઈને જાઉં.
ઓવે સમ કે આપણે હજી હગું કરવાનું છે.
હા, ના કર, હું ના તો પછી
હા એ તો મને ઓળખે જ છે.
આ તો ખાલી નજર નાખતા આઈએ.
હો ઓટો
હા
ખાલી નજર મારીને
મારી.
હા, નજર નાખીને આવતા રહીએ.
આવતા રહીએ.
આવો, અને પછી ઝડપી વળગ્યો પછી
હા
હા હા
પાછા.
હા હા હા,
હો દાળ બાર તો બધું તૈયાર કરી દીધું છે, આમ ખાલી ગોટો હું ભજીયો પાડી દઉં કઢાઈમાં એટલી વાર.
હા હા, એ તો હતો.
આપણો રસ્તો
રસ્તો આરે થઈને જો, આરી આરી વતલી હેડી એનો હિજરો આવે ને
હવે થાય.
હા, એ તો ગમે તને પૂછી લે,
એથી વળી જો.
હા
ગમે તે કોકને પૂછી લે.
હો
હા, એ તો
એ હા હા,
પર વાપર્યું ખાવા ના બેતા પા.
એ
ના ના ના,
હો હા, ઝડપી આવજો જલ્દી.
ના ખાવું નહીં. હા હા,
છોકરા ઉતાર કર પેલી થાળીઓ ઉતાર હેડ.
હા સારો કરું લાવું છું તો.
તું થાળીઓ ઉતાર, ઉતાર થાળીઓ.
એ બાપા પેલા ગોટા શું મેં ગયા?
હા કરીએ કરીએ કઢાઈ સર આવું છું આકા. અને પેલી થાળીઓ ઉતાર, ગઈ નાખ, બધું રેડી કરી નાખ. અને વખત આ વારી દે, સાદરું બાદરું આ પોથરી દે.
હા વાલી શું તો
સાબરી તું નોધારી હું લેવા મેલીશ ખબર તો કે રોટલો હજી સ નહીં મોય તાન.
કદરી કમ્પ્લીટ.
એટલે મહેમાન આટલે બેહાશી બરાબર.
હા ચાલે ચાલે બરાબર છે.
જો આ બાદ તું બેસી, આ બાજુ ભાઈ બેસી ને એમ ભાઈ બેસી, હું આટલે હોમો બેહું, તારા શેઠું બેહવાનું.
હા હા બરાબર છે.
અને જો અમે તઈને બેઠા હોય ને એટલે તારા ઊભું થઈ પાછું હાલવાનું, દાર હાલવાની ડોલમાં ભરીને ભરીને.
ના હું પેલો કે આપડે હા
એ ભાઈ લાગવું જોવે કે તખોજી છે.
હા હું હા હા હા
હા
જો મહેમાન તો હેતર તો બતાવી દીધું અને આર્યો આપણો તબેલો હ.
બરોબર.
બરાબર.
એટલે તમારા ભાઈ હજી ભણવાનું ચાલુ છે?
હા, ઈવન તો ભણવાનું ચાલુ હવે.
બરાબર. તમારે શું કણ હગું, તમારે શું લગ્ન કર્યું?
માર તો હોય બાજુના ગામમાં જ લગ્ન કર્યો.
આ બધું ભેંસોનું કોણ કરે તાન
બરોબર. હા,
હા, ભાજ્યા રાખેલા બે.
હા,
આપણે છોડીને હગું કરવાનું છે ને એવાના મોટા ભાઈ છે.
આ ઘર તો તમને બતાવી દીધું.
એવું છે એમ?
આ ઘરે જોઈ લીધું ને.
ના, હવે બધું.
અને હોભળ, આરતીને કહી દે કે જો કોઈ કન કે કોઈ ચિંતા જેવું નહીં, આ તબેલો ઘર બાર બધું કમ્પ્લીટ છે, બધું ચિંતા જેવું કોઈ છે નહીં.
હા, આરતી, આવો આવો તો
અને છોડીને કે કોઈ કન બે બે ત્રણ તો ભાજ્યા છે.
આ જોઈ લો બધું એ બરાબર.
જોયું, હારું બધું.
ભાજિયા રાખેલા પાછા કામ કરવા માટે તો કોઈ જોવા જેવું નહીં આપડે,
ના ડોહા, હારું કે બધું.
અને આપણે છોડીને કોઈ
ખાલી ઘરનું કામ કરીને બેસી જ રહેવાનું.
હા.
બસ.
હા, જોઈ લો પાછળથી આપણે કોઈ થાય નહીં.
લ્યો હળો મહેમાન.
લો તાર ઘેર ચા બા પીશું તાણ.
હવ તો ચા તો ના,
ના ચા.
તાણ
અમે નીકળે ચા પીવાય તો આવશું આપણે બધું. હો, થોડું પાકું કરશું તો
વાંધો નહીં, હેડો તો બધા આવજો તાણ હો.
આમાં સંબંધ કરવાનો બધું પાકું એટલે પછી આવશું,
વાંધો નહીં, વાંધો નહીં.
હવ એ દાડા આવશું.
ચિંતા નહીં. શું કેવું કરવા ભાઈ?
હા, આપણા જે હગું કરવાનું છે ને ઈવાના મોટા ભાઈ.
હા, મોટા ભાઈ બરાબર.
હવે
ના ના વાંધો નહીં, હેડો, એ તો ચિંતા નહીં.
ના, સારું છે બધું.
ના ના બધું સારું એ તો.
બાપુનું.
મહેમાને છોકરા છે લે લે ડોમરા.
બાપા હોય કે બાપા થોડી વાર લાગે તો તારે.
હા એટલે આ આવી જાવ તો જલ્દી જ આપડે
હા
મહેમાન માટે બનાવી. હા ખા કે શાંતિ રા.
ખાલી ઓમ જોઉં છું વજન છે કે નહીં?
હા એ પેલી થાળી લઈ લે તારી બિલકુલ.
વજન નહીં. ઓવા સાફ કરી દઉં.
અરે શીખી જમવા બેસી જા કુશી કર. અરે હા
સાચી વાત. ઓવા
શું કરી છે?
હમ કોના?
હા ખા કે પછી શાંતિ રાખ ભાઈ, મહેમાન ને પછી જમવાનું છે, આપડે હંગાત જ જમવાનું છે.
હા મને ખબર હે તો જમવાનું છે.
હા લે લે થાળી રૂખ્યાલું, શાંતિ રાખ, મહેમાન આવે આપણે હંગાત જ બેહવાનું છે.
હા હા
બી સાસ બાસ લાઈ
સાકરથી કમ્પ્લીટ. હો હા
જોઈએ પેલા, જોઈએ જોઈએ મને ઠીક છે જોઈએ.
હા હે બાબા હા
હા અરે છોકરા કોઈ આ જો કાચો રહેશે કોઈ આ જોતો તો લે મેલ દીધો ને મેં.
તમે
લે આ તારી થાળી હો, જોજે ઊભો થઈને જોજે જોજે દેખાય છે જાય.
ત્યાં ખો છો? હા
જોજે આ શેઠ જાકે.
બાપા કહું કહું વાર લાગે તો કહું વાહ વાર લાગે તમ કે પેલું હગું નહીં જોવાનું કમ્પ્લીટ તાન આ નકર બાપા બા ખાઈ જો ખાઈ જાતો વિલનસી તાન ચપટું જોઈએ બધું.
હા એવું છે. કેટલા રહ્યા છે કે હું ના કીધી હતી છોકરા ઈવન રોટલા ખાવાની એ કરું કા બેહવું પડે ઈવન. એમ કરજે જા પટ્ટી મારીને બોલી આવજે જાજે હાલ જા.
હા ના હું ના જઉં હું નહીં જવું મારે નહીં જવું તે આ તો વાર લાગે મને તો વાત કહો તમે યાર તાન
અલ્યા છોકરા પટ્ટી માર કે જી આય એ પાછા આપણે મોડું તો વાત કરી છે તે એ મારી બાપડી ડારે ઠરી છે.
તાન એ થાય મવું તો મવું થાય થઈ જાય થઈ જાય.
પણ હું આ ગોપાસો એવું કર્યું છે.
હમ કોણ આ ગોખલો તો હમ
છોકરા થોડા કાસા તો રહ્યા છે નાખવા થોડા જે એ ના હોય.
હમ વાહ વાહ હમ
આ હું તાર માર ના કહેતો તો કા તેલ પેલું બળેલું નહીં આલી.
હમ વાહ વાહ
હા જો આ જો મેથી નહીં દેખાતી એવી નહીં જો કા ચાલે બીજું કોઈ.
વાહ બેઠું હોય હા
હા ભાઈ કે મેક મેક મોય મેક દે
ખામ જોયા
પછી મહેમાન હું પકાડશું. આ તો હું જોઉં છું કે મેઠું ઓછું પડ્યું કે સેવા બને એ જોઉં છું.
વાહ તાન હું તાન કો તાન
તારી દિવાળીએ વધારે હું જોઈશું એટલે મને ખબર પડે સેવા બને. પછી મહેમાન ખોમ અલ્યા મેલ કે
એ વાહ જોઉં છું હું હતા જોઉં છું જોવું પડે.
હા પછી થોડું થોડું અડધો જ લઈ લે, અડધો જ લે મય અડધો લે પછી બીજો મેલ દે.
હા
મેં મહેમાન માટે એવું કરીએ હમણાં લે મરચો ખા.
આ જોવા રહ્યો આ
અલે તો હું રવા દે હું કમ્પ્લેટ બનાવી છું પૂરીઓ એમાં ના કે ઉપર રાડે ઉપર હું જોઈ લઉં ઉપર તને ખબર ના પડે મરચું વધારે પડ્યું હતું એટલે આ થોડું ખા કરતી ખાલી
હે હમ હમ વાહ હા જોઈ લ્યો. ના આ તો મને નહીં ભાવતું.
એ ગોટા આડા થાય છે.
હું હતા તો
હા ભાઈ જોઈએ જોઈએ દેખો છે જાજી. હા ભાઈ અરે બે કે પણ હવે બે જાલ પટ્ટી માં લઈ જા મહેમાન જા એવો જા જા.
હમ હું આવતો ને આવું.
હા જતા જા. હા મહેમાન એટલે યાસી કા.
બાબા આયા કહું મહેમાન આયા, મહેમાન આયા કહું છું.
હા આયા મહેમાન.
વાહ અહીંયા બાપા શું ગોટા મોસો મેકા આવા બે વાત કરો છો તે આવો.
અલે એ આવો આવો.
ના ના, ખાટલો ઢાળો નહીં વાપરો, અમે
હા
હા
ખાઈને અમે નીકળીએ, થોડું મોડું થઈ ગયું છે.
આવો તો ચાલ
વાહ વાહ
લેડો બે જજો,
ખાઈ જ
લે જવાનું
ના હા હો લા છોકરા હે
લઈએ લેડ. હા, ખાઈ જ લઈએ હેડો.
હા
હવે પેલું બેહો બેહો.
બે ફટાફટ. ખોટું પછી શું છે ભાઈ, અમારે પાછું મોડું થાય એવું છે.
કોણ છો?
હા હા લે હાલો ચાવી
લે
લ્યો
છોકરા
લે.
આમ સાઈડમાં બે થોડો સરખો.
હા
બેહો બેહો બેહો.
હા
એક થાળી આલો
તો ખરો
ઓ
પછી.
આપણે તો શાખામાં ગોટા પૂરીઓ બધું પટી ગયું લે.
પટી ગયું.
હા
પોતાના તમે ખાતા હતા, મીઠો ખાતા
તું ખાતો તો તું હું ના કહેતો કે મહેમાન આવું.
લે તમે બેસી જાઓ બે જણ.
બે ખાતા હતા, તમે તો બે ખાયા
હા
બેજો તો એ ભેગા બેજો.
ગોટા. તાર
ના ના બેહીએ, અમાર તો અમાર તો અમાર તો અમારે ખાવાનું એવું, અમારે ખાવાનું એવું ભલા આદમી.
હા
તાર
હા, ત્યાં તો ફટાફટ થોડું થોડું ખાઈને હવે
હાવ
બાપુ ખાતા હતા ગોટા,
નીકળીએ. લેડો લાવજો થોડું થોડું.
મીઠો ખાતા ગોટા ખાયા હતા.
લાવો હેડો,
હા
હા,
આપવા દેજો, હટજો.
બેહો બેહો બેહો, થોડી દાળ થોડી ખરી ને પેલી એ સાઈડ થોડી બનાવ
હા
અમારા બાપુ ખાઈ ગયા ગોટા બનાવ્યા હતા તે.
બાર.
હા,
એટલે દાળ છે રસ થોડી બાર બાર વાર તો બાર
ઓ અમારા બાપુ ખાઈ ગયા ગોટા, દા ખાઈ ગયા ગોટા બનાવ્યા હતા તે.
લાવ લાવ બાર
બનાવી. હા હા, બે બનાવી ગયો.
એટલે હજી બનાવવાનું છે?
ઓ વાહ, ના એટલે બનાવી તો પણ મારા બાપુ
ખાલી 20 મિનિટ બે હો મેં હાલત બની છે,
પણ અમારે
ભૂખ્યા હતા.
વાર નહીં થાય.
ચાલ લેવા જવાનું છે, મારે તો ભેંસો ભૂખી ઘેર.
આ છોકરું ખરું બે ભાઈ સાખ્યામાં સાખ્યામાં ખાઈ ગયું.
ના, મારા બાપુ ખાઈ જાય બે ખાતું ગોટા, મને ખબર છે.
હું શું ખાધા છે, હું શું ખાધા છે?
બાગસો ના
હું તમને તાર
તું સાખ્યામાં સાખ્યામાં તું પટાઈ દીધા છે
અલ્યા સાલ છે યાર,
જોવા તો તાર
યા
તમે હું કા બાપ બેટો લડો છો? રાવા દો ને.
યાર.
લડશો નહીં.
તમે મહેમાન તો ઝરપાવું યાર.
આ મારા જમાઈ સામે શું કહેવાનું?
આ
યાર ભલાદમી યાર ગોટા છેલ્લા બનાવતા તબકરું ભાઈ સાખ્યામ સાખ્યામ પટાઈ દીધા.
બાપા કહું, તમે કહું મપરા કહું છું, મારું નામ મારા બાપા કહું
આ પગમાં
મારું નામ ના લે,
તાર ખો એટલે તમે
સીરીઓ મહિના જેવી ભાઈ, હવે આ સીરીઓ મહિના
મારે આ દોત નહીં, હું ના ખાઉં એટલું બધું કયો.
બધા વાંધો તાર
સાલ છે હોતો નહીં.
બે હો બે હો બની છે હાલે. ઉતાર કરે પેલું કરાયું સરાય સરાય
હા ભાઈ,
તાર
લાય
મારી માની છોકન,
તમે
લેતા કરાયું લાય પેલી દાળ પેલી કરે
મારી માની છોકન જૂઠું નહીં કહેતો. તે દાડા તને ખબર છે કે આ બે ભૂખ મરો,
હા તે મેં કીધું
લાય લેતા બાર.
આ જમાઈ એવો છે ને વેવાઈ એવો છે. મારી માની છોકન તે દાડા તને ખબર છે કે ખાવા બેઠા તો આપણે સાટામાંથી રોટલા ખોરી ખોરી નાખા, મેલા ફરી ફરી કોઈ આ
આ જીરો કોથમી નાખવાની અમારે ભૂલી જાય મરી મોતો તાણ.
એટલે આપણા ઘેર તો ઠીક વાત છે, ઈવન ઘેર આપણને નહીં ખવડાવવાનું.
કશું ખાવાનું નહીં.
લે હેડજો, મોડું
બે
અમે જીએ હો
અરે
લે
ના
ભરાતની બેહો ના હાલ સડી જા.
ના ના
બે બે હા
થાય છે અમારે,
એ ભાઈ
હું કંકોળો ચડી જાય યાર તને.
પછી આવીશું શાંતિથી.
બે બે હા કહું છું.
બેહો બેહો માં હાલ છોકરું છે આ તો
હા માં બળી જા.
એ તખાજી આવજો,
ના સમજણમાં ખાઈ જાય,
આવજો.
શું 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 કરો છો?
તખાજી આવજો.
ના સમજણમાં
ખાઈ ગયા તમે પોતે.
હા હા, આવજો
ખાઈ જાય.
હા
જમાઈ, આવજો.
પબડી
હા, આવજો હો બેટા.
હા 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 હા,
વેવાણ બેહો કે
કાટા કહું છું એમાં તો તમે ખાઈ જા ગોટા ગોટા.
તું ચાલુ કરી, તું ચાલુ કરી મારું નામ મહેમાન પછી આબરૂ કાઢે છે.
તાર બકાની બકાની આમાં મેલેમાં છૂટું ગુમેલે આમાં. હા ભાઈ, ના ખાઈ ગયા ભાઈ, ન પાડો
હું ના કહું છું પણ જો ટકોરા કરતી હતો ગોટા મેલ હતો
તાર
એ મહેમાન ના લે નતા મેલવાના.
બોલી પડ્યા. વાત કરો છો તે
4 વાગે કાલથી ઉઠ્યો ને તો દોત પાડી દો તારા. હું
હું તો ઉઠી ગયો જો વાત કરો
ખાવા દોતથી ઉઠે છે હવે તારી ખબર છે. ગોટા ખાઈને ઉધરો ખા. આમ
તે થાય તે તો ના વાત કરો છો તે.
વાત કરી સીધે લાય રે વાટકામ લા થોડી ડાલ લા હેડ પીવી નાખું ડાલ લાય.
હા, હું પા તમારે દા પી જાવ પીજો હું ડા થોડી હતી આટલી તા પીજો ડા એમાં હું લે
હા એટલે હું તો લગીર સાખી છે.
લે ગોટા બધા બે.
લાય
હા ના મા
લાય એક હું મેલ્યો છે હંતારી ગુજામ ગાલી
ના મા હે મે મે ના
આલુ ભલે
હા.
બોલે નહીં છોકરા, બોલે નહીં તું. મહેમાન આવે છે, લા સોટો લાગતું હોય તો ઇંકર પેલો સાહુકાર હેડ, સાહુકાર પી નાખે.
હા. હા હો હા હા હા.
જો ભાઈ કડવા, મારે યાર ઈકણે એ ગામમાં મારે સંગીનું હગું નહીં કરવું. આવું ને આવું થાય આખી જિંદગી. હું તો મહેમાન ગતિ કરવા જાઉં, પૂછ્યો રહું.
પણ આખું ગોમ તો એવું ના હોય કે આખું ગોમ તો ના હોય કે મારા વેવાઈને જમાઈ બે ભૂખડ છે.
તાન જોજો આ ભૂખા મોકલે.
પણ એ હું કહેતા હતા કે આપણે ખાતું પીતું જ ઘર છે અમારે જેવું, એટલે ઈકણે એવું જ હશે કે મારે તો હગું જ નહીં કરવું.
એ વાત હાચી પાછું સારું કે.
લે હેડ.
કાલ ઉઠીને લોકો લોચા થાય ને તો આપણું નામ આવે કે અમને કરાય તો હગું
તે
નહીં કરાવો. આપણે ઉપરથી ઇજ્જત આપણી ગામમાં જશે, બીજી કોઈની નહીં જાય. લડો, હું ઘેર જઈને ખાવા બનાવું કોક, મને તો ભૂખ લાગી જબ્બર.
મારી માની સગના જોજે, આ ભૂખડ મારા જમાઈ ને મારા વેવાઈ બે મારી માની છોકરાને ખાવા મારા માટે બનાવ્યું ને ઝાપટી જા બે જણા સાખ્યામાં ને સાખ્યામાં. એમ તો શેવા મારા લીટી જેવા છે બે બે દાંતરની હળી જેવા, અને ખાવામાં બંધ નહીં રાખતા ને કે હગું કે મારા જેવા જ છે. કરાય આવા આવા મહેમાનોના ઈકણ આવા હગો કરાય? ખાલી મનોરંજન માટે વીડિયો બનાવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ. મારી માની છોકરાના ડોમલો તો કાયમનું પૂછ્યો છે જ, તકલો બે એમાં હોશ નહીં થતો.